જય હો દાતાર, જય હો દાતાર. વાગ્યો કય ગોગિયો રે ઢોલ માંડવો નાખો મેદાનમાં. જય હો દાદા, કેજો બાબા. જય હો, જય હો, જય હો, જય હો બાબા. બાપો બાપો, જય હો, જય હો દાદા. ગળથરીયા પરિવારનો ભાવ એવો છે, ઘણા બધા ભુવા આવ્યા છે, ઘણા હજી રસ્તામાં છો આવે છે, એટલે બધા ભુવા દાદાને એક રાવળદેવ તરીકે, ભગવો ભેગ તરીકે પ્રાર્થના છે, પ્રસાદ રૂપી બધાને વારો આવી રીતે રમજો મારો બાપ. ભુવા દાદા છે ને હજી ઘણા રસ્તામાં છે, આવે છે ભાઈ, ખંભે ઠેલ્યું લઈને. કેજો માતાજી, જય હો જોગમાયા. દેરા પૂરા થવા દેજો પાછા. કેજો દાદા. હા બાબા, જય હો દાદા, જય હો દાદા. પણ હતો હે જોને હારી ગયો, અરે રે મારો ખજાનો બેઠી ખોય, ખજાનો બેઠી ખો, પણ કમાન ગારો હે આમાં લઈ કોઈ એ બોલો પાદર તારે લઈ પોરહા. ખીજડા વાળો કહેવાય, વડલા વાળો કહેવાય, ગાંડી ઘેલાઈનો વીર પણ ભૂતળો કહેવાય. ધાતરવડની માલપા બાણ શેઠવાની ભૂંભલીની માલપા વીર માંગડા વાળો થઈ ગયો, એ પણ ભૂત તરીકે પૂજાય છે સાહેબ. એ નાનું બાળક હોય, 9 થી 10 વર્ષનું બાળક હોય, બોલતા ન શીખતો હોય સાહેબ. આ ભૂતળો કે એકવાર કોઈ મારી આખડી કોઈ બાધા લઈ લે ને સાહેબ, એ 9 થી 10 વર્ષનું બાળક હોય ને બોલતા ન શીખતો હોય, આ દાદો કે મારી કોઈ આખડી કોઈ બાધા લઈ લે, એ ભરોહો રાખે ને ગુલાબની પાંખડી જવડો, ગુલાબની પાંખડી જવડો ભૂતળો કે હૃદયની માલપા મારો ભરોહો ને વિશ્વાસ દઈ જાય. એકવાર મૂંગાને જો બોલતા ન કરે ને તો મારો વડલા વાળો ભૂતળો ન હોય બાબો, ભૂતળો નો. ઈ દાદાની હાજરી થતી હોય ત્યારે મારા બેઠેલા ભાઈઓ બહેનો માતા વડીલો બાળકો બધાને વિનંતી કરું, થોડી વાર ઉષા થઈ જાય બે, એ મારો દાદો ભૂતળો રાજી થાય. થોડી વાર ઉષા થઈ જાય લાખના તાલા તાળી, અને થોડી વાર સંગીતની ભાઈ ઓનલી ફોર આજ માંડળની માલપા તાળી સાંભળ્યું છે બાપ. એ વડલા ધૂણાવા દાદા, વડલા ધૂણાવા, જોરથી, હજી જોરથી, જય હો. આ મારું માંડળ, આ મારું માંડળ, આ મારું માંડળ. ઓય માથે પાઘડિયું, પગમાં મોજડિયું, મોજીલો આવે મારો મોજીલો આવે, મોજીલો આવે. એ માથે પાઘડિયું, પગમાં મોજડિયું, મોજીલો આવે મારો મોજીલો આવે, મોજીલો આવે. આ તમારી મોજ, તમારી મોજ, આ મારા દેવ ડાયરાની મોજ. એ જાજો તો મારી ભગવા ભેખની મેલડી જાજો તો બાપ. લેર કરાવે દાદા, લેર કરાવે, લેર કરાવે દાદો, લેર કરાવે. વડલા રે વાળો દાદો, ખીજડા વાળો દાદો, લેર કરાવે દાદો, લેર કરાવે.
વડલા ધૂણાવા દાદા, વડલા ધૂણાવા, ભૂતડા દાદા મારા વડલા ધૂણાવા દો. લા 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 ઓ હો હો. इसीलिए मुझे चाय पे बुलाया। મોજ કરાવે દાદો, મોજ કરાવે, મોજ કરાવે દાદો, મોજ કરાવે. માંડળ વાળો દાદો, વડલા વાળો દાદો, ખીજડા વાળો દાદો, લેર કરાવે દાદા, લેર કરાવે દો. આ સોનું, આ સોનું. બાપુ બાપુ, બધા ભૂતડા વાળા વધાવો વધાવો, તાળીના ગળાથી વધાવો સાહેબ. એ મારી તમારી બાઈ બેન દીકરી હોય, દુનિયાના સર્જનો ના પાડી હોય, દુનિયાના ડોક્ટર ના પાડી હોય, એ દુનિયાના મોટા સર્જનો ના પાડી હોય, દુનિયાના ડોક્ટર ના પાડી હોય. બાપો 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 બાપો, જય હો જય હો જય હો જય હો જય હો જય હો બાપા, તમારું નામ નહીં. એ દુનિયાના ડોક્ટર કદાચ ના પાડી હોય, દુનિયાના મોટા સર્જનો ના પાડી હોય ને સાહેબ, ગળથરીયા પરિવારનું આંગણું તો ખરી, પણ આખા માંડળમાંથી કોઈને દુનિયાના ડોક્ટર ના પાડી હોય, દુનિયાના વૈદ્ય ના પાડી હોય ને કે આ દીકરી છે, આ સ્ત્રી છે, આના સંતાન નો થાય, હુકું લાકડું છે, લીલું કોદી નો થાય. એ એકવાર અહીંયા આવો અને આની કોઈ આખડી કોઈ બાધા લઈ લે ને સાહેબ, આખડી કોઈ બાધા મારા ભૂતડો ક્યાંક મારા નામની લઈ લે, દુનિયાના ડોક્ટરના ભણતર પૂરા થાય, એ ન્યાથી મારો વડલા વાળો ભૂતડો કે એકડો ખોટું અને જાતો વશ નો રાખું ને તેથી તો માંડળમાં બેઠેલો મારો ભૂતડો ન હોય બાબો.
અને એ દાદાની હાજરી થઈ હોય ત્યારે અમારે બે કડીમાં યાદ કરવા છે, પણ દાદા નહીં કોઈ અહીંયા અમારે આયોજને કીધું નથી કે પૈસા ભેગા કરવાના છે, કોઈ ભુવાએ કીધું નથી, પણ મારો એવો ભાવ છે કે દાદા આવ્યા છે ને ખાલી નહીં જવા દેવો મારો બાપ. એ ખાલી 11 બોલ જોવે છે, પછી ભલે 500 500 ના હોય, 100 100 ના હોય કે 1000 1000 ના, થોડી 11 બોલ થોડી વાર. મારો દાદો આવ્યો ત્યારે ઓય ભૂલીએ રે માર્ગ તો દાદા પાસ વાળજે, એ ભૂલીએ રે માર્ગ તો દાદા એ પાસ વાળજે, તારા સુરુચિએ મીઠી નજરો રાખજે, ઓ તારા સુરુચિએ મીઠી નજરો રાખજે. એ ભૂલીએ રે માર્ગ તો દાદા પાસ વાળજે, એ ભૂલીએ રે માર્ગ તો દાદા પાસ વાળજે, તારા સુરુચિએ મીઠી નજરો રાખજે. એ દાદાને પણ 11 બોલ છે, 151 અમારા દાદાને પાઘડી નિમિત્તે આવ્યા છે. બધા તાળીનો ગળાથી સાહેબ. દાદાને પણ ખાલી 11 બોલ, માંડલની મેલ પર 11 બોલ હેઠા ન જાય મારો બાપ. દાદાને પાઘડી નિમિત્તે જે કાંઈ 5, 25, 50 હો આપની કુળદેવે આપના ઈષ્ટદેવે દીધો હોય એના માટે વાત છે. જેને નો આપ્યો હોય ધરાહાર ઊભા ન થતા, જેને ભગવાન માંથી દીધું હોય મારો બાપ. ગામ કરજાળા ભાવિનભાઈ કનુભાઈ 201 રૂપિયો આપીને દાદાને પાઘડી ચડાવશે. બતાવો તાળીનો ગળાથી થઈ જાય તાળી મારો બાપ. ફટાફટ કોઈ વાર ન લગાડશે મારો બાપ. બીજા એક રામ ભરોસે 100 રૂપિયા છે, ધન્યવાદ. એ 5, 25, 50 હો તમારા હૃદયમાંથી હાથ રાખીને પૂછી જોજો કે હારા માણસને આપ્યો તો હારો માણસ જમા ન રાખતો હોય, હારા માણસને 5, 25 ઉછીને આપ્યો તો હારો માણસ જમા ન રાખતો હોય, તો એકવાર તમારા હૃદયની માથે હાથ રાખીને એકવાર કહેજો ભૂતડાના કાર્યને મારી પર રૂપિયો આપ્યો સાહેબ. એ દી ઉગતા એકના અનેકનો લાભ ન આપે ને સાહેબ, તેથી તો મારો વડલા વાળો ખીજડા વાળો ભૂતડો નો હોય હો બાપ. બીજા એક 200 રૂપિયા મારે ભાઈના દાદાને પાઘડી નિમિત્તે આવશે. બધા તાળીઓ સાહેબ. અને એ દાદાને પ્રાર્થના કરતા ત્યારે હું કે બાપ ભાવિનભાઈ મહેન્દ્રભાઈ એના તરફથી 100 ની કૃપા છે, ધન્યવાદ. બીજા એક માં ભગવતીના ભરોસા ગોબરભાઈ પરમાર, હા મારા પરમાર, 100 ની કૃપા છે, ધન્યવાદ ધન્યવાદ. જગદીશભાઈ આતાભાઈ પરમાર 100 ની કૃપા છે, ધન્યવાદ. નકાભાઈ મારા ભૂતળા રાવળદેવ તરીકે એક ભગવો ભેખ તરીકે એક પ્રાર્થના મારા દાદાને ભૂતળા દાદાને કરવી છે કે આ ગળથરીયા પરિવાર નહીં પણ આખા માંડળ માટે સાહેબ. આને મારા કવિ લખે, એ માંગુ હું પેલી ને શેલી વાર, એ નહીં ભૂલો દાદા તારો ઉપકાર, એ એવી દુવા કરું હું દિન રાત. ધીરુભાઈ કાળુભાઈ કવાડ આહિર છે સાહેબ, 500 ની કૃપા છે, ધન્યવાદ ધન્યવાદ મારો બાપ. વધાવો તાળીઓ નગડાથી સાહેબ. માંગડાવાળા નામ ઉપર અહીંયા 100 રૂપિયા છે, ધન્યવાદ. એ તારા સોરુડા ને દાદા હાચવી તું રાખજે. બીજા સાણાવાળા ભોતડા દાદાના નામ ઉપર 100 રૂપિયા છે, ધન્યવાદ. અમારે ભીખાભાઈ રાજાભાઈ એના તરફથી 100 રૂપિયા છે, ધન્યવાદ. જય હો. ઓએ માંગુ હું પેલી ને શેલી વાર, નહીં ભૂલું દાદા તારો ઉપકાર, એવી દુઆ કરું હું દિન રાત. તારા સોરુડા ને દાદા હાચવી તું રાખજે. તારા બાલુડા ને દાદા હાચવી તું રાખજે. મારા યાર વે. તેમજ અહીંયા માંડળમાં તો ખરી અમરેલી બાજુમાં તો ખરી, ગુજરાત રાજ્યમાં ખરી, ભારત જિલ્લામાં ખરી, આખા ભારત દેશમાં ખરી, જેમનું બહુ જબરું લોકેશન કવરેજ બહુ સારું સાહેબ. અમારા ડીસી સ્ટુડિયો સુરત દિનેશભાઈ ચુડાસમાની આખી ટીમને વધાવો જોરદાર તાળીઓ નગાડશે સાહેબ. અહીંયા નહીં પણ આખા વર્લ્ડની માઇલ પર અત્યારે ગળથરીયા પરિવારનો માંડવો લાઈવ નિહાળતા છો ભાઈ. અમારા ડીસી સ્ટુડિયોને ફરીવાર વધાવો જોરદાર તાળીઓ નગાડથી. સતત કાર્યક્રમના કારણે ગળા તો અમારા બધાના કલાકારને બેહી ગયા હોય, પણ આપના કાન સુધી પરફેક્ટ કરી પહોંચાડે અને હકી માં જેવો વાલ કરે અમારે સત્યમ સાઉન્ડ, એમની આખી ટીમને વધાવો જોરદાર તાળીઓ નગડાથી મારો બાપ. ઈ દાદો અહીંયા ભાવથી રમતા ત્યારે માથે પાઘડિયું દાદા, માથે પાઘડિયું, માથે પાઘડિયું દાદા, માથે પાઘડિયું. જય હો. મોજ કરાવે દાદો, મોજ કરાવે, મોજ કરાવે દાદા, મોજ કરાવે. ખીજડા વાળો દાદો, વડલા વાળો દાદો, લેર કરાવે દાદો. જો હો, જો હો, જો જો વધાવો તાળીનો રાઠી સાહેબ. એ જેમ તેજલને ટકોરો ન હોય ને એમ દાદા ભૂતળાને ટકોરો ન હોય હો બાપ. જેમ તેજલને ટકોરો ન હોય એમ દાદા ભૂતળા કે મને ટકોરો ન હોય ને કદાપી કોઈ લાંબી આંગળી કરે, એ કડવું વેણ બોલે, લાંબી આંગળી કરે અને ભોમાંથી જો ભાલાને ઉભા કરી હામા વાળાને ધૂળની માલ પર જડી ન દે ને, એ તેથી તો મારો હાણા વાળાને કતો હોય વાળો ભૂતળો નો હોય બા, કતો હોય ભૂતળો નો હોય બા, હોય ભૂતળો નો હોય બા. દાદા મારા રમવા આવો કે દાદા મારા રમવા આવો યાર, કે દાદા આવે રમવા, આવે રમવા, આવે દાદા યાર. જય દાદા, જય દાદા, જય દાદા. ઓય કે દાદા મારા રમવા આવે યાર, દાદા આવે રમવા, આવે રમવા, આવે દાદા. આ સોનું, આ સોનું, આ સોનું. જય હો, જય હો, જય હો. ઓએ તારા રે બારોસે, એ તારા વિશ્વાસે દુનિયા રે હાલે મારી તારા રે આધારે. એ તારા રે ભરોસે, એ દાદા તારા વિશ્વાસે દુનિયા રે હાલે મારી તારા રે આધારે. એ તારા ભરોસે દુનિયા ફરીશો ફરીશો. બાપુ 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 બાપુ, જય હો, જય હો દાદા. એ સાહેબ, ગાય માતાજીની ખરી જેવડું વાદળું આવી જાય ને મારી તમારી માથે દુઃખનું સાહેબ, ત્યારે ભુવાને બોલાવી દાણા જોવાનો સમય નથી મળતો સાહેબ. એવી વેળા આવી જાય, દાદાના ભરો 100 રૂપિયા છે, એવી દુઃખની વેળા આવી જાય, દુઃખનું વાદળું ઘેરાઈ જાય ને સાહેબ, ત્યારે ભુવાને બોલાવીને સપટી નાખવી, દાણા જોવા એવો સમય નથી મળતો સાહેબ. આ બધા જાણો છો કે આની હાટું હગો ભાઈ હગા ભાઈનો ન હોય સાહેબ. પૈસા હાટું હગો ભાઈ હગા ભાઈનો ન હોય તો દુનિયામાં કોણ કોનું છે સાહેબ? પણ નો ધારો માણા થઈ જાય અને દુનિયાની મારી પાસે બીજો કાંઈ માર્ગ ન હોય ને સાહેબ, કે હવે મર્યા સિવાય બીજો રસ્તો નથી, અને મતી મુંજાઈ જાય. એકવાર ભૂતળો દાદો ગમે એ એની સામે આવીને એકવાર બેસી જાવ ને સામાવાળાના જો હૃદયમાં વાઇબ્રેશન આવે અને માવતર બની અને જો રખવાળી ન કરે ને, એ તેથી તો મારો હાણા વાળો ભૂતળો ન હોય બા, હાણા વાળો ભૂતળો ન હોય બા.
એ ભૂતડો રમે, ભૂતડો રમે, ભૂતડો રમે, દાદો ભૂતડો રમે. અત્યારે આ કાર્યક્રમ મેં કીધું ને સાહેબ, દેશ વિદેશની માલપા જોતા હોય, અમારા મયુરભાઈ જગદીશભાઈ રાઠોડ હરમતિયા કોઠાવાળા બાબરા દાદાના નામ ઉપર 500 રૂપિયો ફોન દ્વારા ગૂગલ પે માં મોકલે છે. બધા જોરદાર તાલી છે. જય હો, જય હો. હે રામવાયાવે, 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 દાદો રામવાયાવે. મોજ મોજ. એ રામવાયાવે, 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 દાદો રામવાયાવે. હે રમત માંડી, રમત માંડી, રમત માંડી, દાદા રમત માંડી. આંખોના પાપનના પલકારા મારા, જન્મો જન્મ દાદા તમને હું માંગુ.
એ બેન થતરમાં ના પડે ને બાપા. એ ભુવા ઉતાવળ લાગજો બાપા, અહીંયા વારંવાર અમને કહેવામાં આવે, અમે કીધું સારું ન લાગે એવું થાય. દયા કરજો અમારી માથે બાપા. પ્રેમથી બોલો ભૂતડા દાદાની. પાણી આપી દેજો. હા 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 હે. હાલો, ચા પણ સ્ટેજમાંથી લઈ લેજો ભાઈ.